Hello મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મગની દાળનો શીરો. તો મગની દાળનો શીરો બનાવવા માટે આપણે એક કપ લીધી છે મગની ફોતરા વગરની દાળ. આ દાળ આપણે ફોતરા વગરની હોય તેવી જ દાળ લેવાની. તેની સાથે લીધો છે એક કપ ખાંડ અને એક કપ ઘી. તમારા ઘરની કોઈ પણ વાટકી હોય એ તમે સેટ કરી ત્રણેય વસ્તુ સરખા ભાગે લેવાની છે. આ ઘીને પણ આપણે મેલ્ટ કરેલું ઘી હોય તેનું માપ લેવાનું, તે આપણે સરખે સરખા ભાગે લેવાનું. તો સૌથી પહેલાં આપણે આ મગની દાળને આપણે એક બાઉલમાં લઈ લેશું અને તેને આપણે ધોઈ લેશું. તો આ રીતે આપણે સરસ મગની દાળને ધોઈ લેવાની અને ધોઈને પછી આપણે એક ચાળણીમાં આપણે આને કોરી કરી લઈશું. દાળને ધોઈને કોરા કોરું કર્યા પછી બધું જ પાણી નીતરી જાય એટલે આ દાળને આપણે એક કોટનના કપડા ઉપર એને પોળી કરી દઈશું. આ રીતે આ રીતે આપણે એને એકદમ છૂટી છૂટી આ રીતે ફેલાવી દઈશું એટલે તે ઝડપથી કોરી થઈ જાય. અને આ દાળને આપણે એક કલાક માટે પંખા નીચે આ રીતે કોરી થવા દઈશું. આપણે જે પંખા નીચે દાળને કોરી કરી રાખી હતી તો એ સરસ આ રીતે કોરી થઈ ગઈ છે અને બધા દાણા એકદમ છૂટા થઈ ગયા છે. તો હવે આ દાળને આપણે શેકી લઈશું. તો આ દાળને શેકવા માટે મેં એક કડાઈને ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે આ દાળ નાખી દઈશું અને એકદમ ધીમા ગેસ પર આ દાળને આપણે શેકીશું. આ દાળને શેકવા માટે આપણે ગેસ એકદમ ધીમો જ રાખવાનો. જો ગેસ થોડો પણ ફૂલ રાખશું તો દાળ ઉપરથી લાલ થવા લાગશે ને અંદરથી પોચી રહેશે. એકદમ ક્રન્ચી થાય, એકદમ કડકડી થઈ જાય ત્યાં સુધી આપણે દાળને શેકવાની છે. આ માટે જો આ દાળને તમે પંખા નીચે થોડીક વાર કોરી કરી લેશો તો એ ઝડપથી શેકાઈ જશે. અને દાળનો જો એકાદ મિનિટ દાળ શેકાતા દાળ એકદમ કોરી થઈ ગઈ છે. હજુ આપણે આને બેથી ત્રણ મિનિટ માટે શેકીશું જેથી તે એકદમ ડ્રાય થઈ જાય. આપણી દાળ છ થી સાત મિનિટ માટે આપણે શેકી લીધી છે અને આપણી દાળ એકદમ ક્રન્ચી થઈ ગઈ છે. અને આ દાળ શેકાતા આપણે ગેસ એકદમ ધીમો રાખેલો છે એટલે દાળનો કલર પણ ચેન્જ નથી થયો. જો તમે આ રીતે દાળને કલાક પંખા નીચે સૂકવીને પછી શેકશો તો તે ઝડપથી શેકાઈ જશે અને તેનો કલર પણ નહીં બદલે. આ દાળને આપણે એક ડીશમાં કાઢી લઈશું. ડીશમાં કાઢી તેને એકદમ ઠંડી થવા દેશું. રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડી થવા દઈશું. તો દસથી પંદર મિનિટમાં આપણી દાળ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આ દાળને આપણે પીસી લઈશું. મિક્સરનું બાઉલ લઈ તેમાં આપણે આ દાળને નાખી અને આ દાળને આપણે એકદમ કરકરી પીસી લઈશું. પીસવા ટાઈમે આપણે મિક્સરને ચાલુ બંધ કરતા જઈશું એટલે દાળનો એકદમ પાવડર ન થઈ જાય, પણ તે આમ દાણેદાર એવી કરકરી દળાય. તો આપણે આપણે દાળને પીસી લીધી છે. દાળ એકદમ આવી આપણે કરકરી પીસવાની, એકદમ પાવડર નહીં કરી નાખવાનો. હવે આ દાળને આપણે ચાળી લઈશું.
હવે આ દાળને આપણે ચાળી લેવાની. આપણે લોટને ચાળતા જે આ રીતની મોટી કણી વધે તેને આપણે ફરીથી એકવાર મિક્સરમાં પીસી પછી એને આપણે આ લોટની સાથે મિક્સ કરી દેવાની. હવે આપણે શીરો બનાવવા માટે નોનસ્ટિક કે કોઈ જાડા તળિયાવાળી આપણે કઢાઈ લઈ લેશું અને ગેસ ચાલુ કરી આપણે જે ઘી લીધેલું છે તેમાંથી આપણે બે ચમચી ઘી આ કઢાઈમાં નાખવાનું. આ બે ચમચી જેટલું ઘી આપણે આમાં કઢાઈમાં નાખીશું. આપણું ઘી ગરમ થાય એટલે અહીં બે ચમચી મેં રવો લીધો છે, તો આ ઘીમાં આપણે પહેલાં બે ચમચી રવાને શેકીશું. જો શીરામાં આ રીતે આપણે રવો નાખીશું થોડોક, તો આપણો શીરો એકદમ દાણેદાર બનશે. થોડો એક મિનિટ માટે આને આપણે શેકી લઈશું. રવો આ રીતે થોડોક શેકાઈ જાય એટલે એમાં બે ચમચી આપણે ચણાનો લોટ નાખીશું. તેને પણ આપણે રવા સાથે શેકી લઈશું. બે મિનિટમાં જ આપણો ચણાનો લોટ અને રવો સરસ શેકાઈ ગયો છે. તો હવે તેમાં આપણે જે મગની દાળને પીસેલી રાખેલી છે તે નાખીશું. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી ધીમા ગેસ પર એને શેકીશું. થોડીક વાર શેકા પછી આપણે પાછું આમાં થોડુંક ઘી નાખીશું. આ શીરામાં આપણે આ રીતે થોડું થોડું કરીને જ ઘી નાખવાનું. આપણે આને શેકાવા દઈશું. હવે ઘી નાખ્યા પછી ફરીથી આને આપણે બે મિનિટ માટે શેકીશું. તો આપણે આ લોટને બે મિનિટ માટે શેકી લીધો છે. હવે તેમાં આપણે પાછું થોડું ઘી નાખીશું. હજુ આપણે એને આ લોટને ચારથી પાંચ મિનિટ માટે શેકીશું. જ્યાં સુધી આ લોટ એકદમ સરસ શેકાઈને ફૂલી જાય અને તેમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકવાનો. પહેલાં લોટ બધું જ ઘી શોષી લેશે, પછી જેમ જેમ લોટ શેકાશે તેમ એમાંથી ઘી છૂટું પડશે. તો આપણા લોટને શેકાતા પાછી બે મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ આ રીતે ફૂલવા લાગ્યો છે અને તે એકદમ હલકો થઈ ગયો છે. પણ હજુ જ્યાં સુધી ઘી છૂટે ત્યાં સુધી હજી આપણે આને શેકીશું. તો આપણો જે મગની દાળનો લોટ હતો તે પી સરસ એવો ગોલ્ડન થઈ ગયો છે અને તે સરસ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આમાં આપણે જે કપથી દાળ લીધી હતી તે જ કપથી અડધો કપ જેટલું પાણી નાખીશું. કેમ કે આપણે પહેલાં દાળને શેકી હતી એટલે જો એમાં પહેલાં આપણે પાણી નાખી દઈશું તો જે દાળ કોરી હોય તે બધું પાણી શોષી લેશે. હવે આને આપણે ફટાફટ બધું મિક્સ કરી દેવાનું.
તો બધું જ આપણે પાણી નાખ્યું હોય તો બધું જ પાણી બધી દાળ શોષી લેશે અને આવું એકદમ આમ લચકા જેવું થઈ જશે. એટલે આપણે જો આ રીતે પહેલાં થોડુંક પાણી નાખીશું તો આપણો શીરો થોડીક વાર પડ્યા પછી એમ કે પડ્યો રહેશે તો કડક નહીં થઈ જાય, એમ તે હોય તેવો ને તેવો એકદમ સ્મૂથ રહેશે. હવે આમ થોડીક વાર માટે આ રીતે આપણે હલાવીશું. થોડીક વાર માટે શેકી લેતા તે આવું થઈ ગયું છે. તો હવે તેમાં આપણે જે કપથી દાળ લીધી હતી તે માપથી આપણે દોઢ કપ જેટલું ગરમ કરેલું દૂધ નાખીશું. આમાં દૂધ નાખતા જવાનું ને આપણે આ રીતે હલાવતા જવાનું. હવે હલાવીને બધી જ વસ્તુને પાછી આપણે મિક્સ કરી દેવાની. આ બધી જ વસ્તુને પાછી આપણે મિક્સ કરી દેવાની. મિક્સ કરશું એટલે બધું દૂધ છે તે લોટ સાથે મિક્સ થઈ જશે. બધી જ વસ્તુ છે તે દૂધ ને બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં ખાંડ નાખીશું. તો આપણે જે કપથી દાળ લીધી હતી તે જ કપ આપણે એક કપ ખાંડ લઈશું. જેટલી દાળ લીધી હોય તેટલી આપણે ખાંડ નાખવાની. તમારે તો વધારે ગળપણ જોઈતું હોય તો થોડીક વધારે કે ઓછી કરી શકો. આ ખાંડને પણ આની સાથે આપણે મિક્સ કરી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ રીતે એને હલાવતા રહીશું. તો આપણે ખાંડને આ રીતે હલાવશું એટલે ધીમે ધીમે ખાંડ ઓગળવા માંડશે. આ ખાંડને ઓગળતા ત્રણ ચાર મિનિટનો સમય લાગશે અને આપણો હલવો થોડોક ઢીલો પણ થશે. આને તમે મગની દાળનો શીરો કે મગની દાળનો હલવો કહી શકો. તો આપણા હલવાને એકદમ સરસ કલર આપવા માટે આપણે મેં થોડુંક કેસરને પહેલાં દૂધમાં પલાળી રાખેલું છે તે એમાં નાખી દઈશું, જેનાથી આપણા હલવાનો કલર એકદમ પીળો આવશે. અને જો કેસર ન હોય તો તમે તેની જગ્યાએ ફૂડ કલર પણ વાપરી શકો. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની. તો આપણી ખાંડ પણ આમાં સરસ ઓગળી ગઈ છે અને આપણો હલવો હવે પેનની સપાટીને છોડી દે છે, તે ક્યાંય પણ ચોંટતો નથી. તો હવે આપણે આમાં જે વધેલું ઘી છે તે નાખી દઈશું. હવે આપણે જે એક કપ ઘી લીધું હતું એમાંથી વધ્યું હોય એટલું બધું જ ઘી હવે આપણે આમાં નાખી દેવાનું. અને તેની સાથે જ અહીં મેં કાજુ બદામ અને પિસ્તાને આ રીતે ચિપ્સ કરીને લીધી છે તે આપણે નાખી દઈશું. બધું હવે આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કરી થોડીક વાર માટે આપણે આને હલાવશું એટલે એની સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગશે. તો થોડીક વાર આપણે એને આ રીતે હલાવ્યું એટલે એમાંથી સરસ ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ ગરમ ગરમ હલવાને સર્વ કરી લઈશું. તો આપણે આ ગરમ ગરમ હલવાને એક પ્લેટમાં કાઢી લીધો છે, તેના પર આપણે થોડાક ડ્રાયફ્રૂટ નાખી તેને ગાર્નિશ કરી લઈશું. જો તમને અમારા હલવાની રેસીપી ગમી હોય તો તમે પણ આ હલવો ચોક્કસથી એકવાર ઘરે ટ્રાય કરજો અને અમારી progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો.